તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
અને આ શિખર ઘંટો ચો નાઈ જો, ફોને નહીં કરતો કે સમાચારે કોઈ નહીં આવતા. હોઈ ગયો શું?
બાદશાહ છું, બાદશાહ, બાદશાહ, હે બાદશાહ.
શું ટળ્યો તો?
શું ચોટડ્યો તો? મજામાં છો? આમ હમો છો? હે હે
કહું તો ખરી ને, ચો ટળ્યો તો?
હું એક ધંધો શીશીને આવ્યો, ધંધો.
હવે તું વળી હું શીશ્યો છે?
હમણાં કહું. હે, હાથ જોવાનો અને પૈસા લઈ લેવાના.
કે છે?
તું તો મારી વહે વહે ફરજી, આપણી બેન પાક. શું કહું છું? હવે આપણે પૈસાવાળા થઈ જા. શીશીને આવ્યો હું, ઠેઠ હિમાલય ગયો હતો, બાર મહિના રહીને આવ્યો, બરફમાં બેઠો બેઠો. આ ટેવ બધું જોમી ગયું. જો શું હમો થયો, તાજી હતો.
ઉડા, હું તને ગોત ગોત કરતો તો.
તો તમે પેપરમાં આલ્યું તું? આલ્યું તું પેપરમાં? શું ગપ્પા મારો ફૂડું તમે એ નવડા?
સાચો કહું, ગોત ગોત કરતો તો.
ગુટ ગુટ કરતો હતો. હારો, આપણે ગામમાં હવે ઓટો મારો, થોડું પાણી પાવો ફૂડું.
પીને ને હવે.
આ ભર્યું કે હોમે ચડાવો.
તું એ નહીં ઊભો, પીને ને.
અમે મોટા છે, તમે આ આ રીતે પણ પોણીએ પાટાને કેવા છો તમે? તાન શું ગોમમાં રહો તમે. હેડો, હમણાં હું બધું શીશી લાવે, તમે જુઓ.
અને ભઈના, તું હાથ જોવરામાં જોવરાવામાં ને જોવરામાં બૈડા ના ફડાવરા.
હાથ જોવામાં તો હાથે જોડવા પડે તાને.
હે દાદા,
ઓહો વેલાઈ, શું કરો?
ઘણા દાડા દેખાણા આજ તો.
હે, ઘણા દાડે ઘણા વર્ષે તો શું કહો, શાંતિ?
હા, ઘણા વર્ષે દેખાણા આજ તો તમે. એટલે શાંતિ ચો ખોઈ ગયા તા વળી?
હવ કોઈ નટા ગયા.
તાણે
હું હિમાલય ગયો તો વિદ્યા શીખવા, વિદ્યા શીખવા.
હિમાલય છે વિદ્યા
હાથ જોઈને કહી દઉં શું શું હે બધું.
જોજો આજ
એમ મફત ના જોવાય.
એટલે મફત હવે ઘરના એટલું નહીં તમે રાહ જુઓ.
પાંચસો રૂપિયા થાય વિદ્યા શીખવાના પૈસા આલ્યા.
હારું ને પાંચસો હાલે જુઓ ખરી.
પેલા પૈસા આલો.
અરે આ પૈસા આલો પણ તમે જુઓ ખરી.
અમે અહીંયા પેલા આલીને આયા છે શીખવા જઈએ, એમ તરત તરત ના હોય ને.
આજ તો જો પણ પૈસા આલું નહીં થોડી બધું ઘર મેચી.
ના, પેલા પૈસા આલ દો હમણાં, બાદશી ના દો.
એટલે લો લો હવે
આ શું લખાયું છે?
એ તો નામ લખાયું છે મારે.
એવું છે એમ ને?
હવે
તમે પેલી ખેડી ભેંસ હતી ને?
હા, હવે હવે સાચું સાચું, એ તો સાચી જ વાત છે ને.
હતી કે નહીં? વખા પાટી? સાચું ખોટું? હે? ડોશી એક દાડા વગર રહેતી નહીં, પિયર ને પિયર પડી રહે. સાચું ખોટું?
સાચું સાચું, સાચી વાત,
હે? તો બાદશાહી જોયું?
સાચું.
સાચું ને?
સાચી વાત તમારી.
હે? આ છોકરો કેટલી વખત નપાસ થયો?
ચાર દનનું, ચાર દનનું.
હે? તો હવે ઓનું નિવારણ લાવવું હોય ને તો થઈ જાય, પણ પાંચસો રૂપિયા હાથ જોવાના અને પછી નિવારણ લાવવું એના નોખા પૈસા થાય.
અરે છોકરો પાસે જાય તો હજાર રૂપિયા આલું બીજા તમને.
હે?
હા, આલાત ખરી.
હાલ તો પાંચસો લાવો.
હાલે
હાલ્યા હંટાડી કેમ બે છે તું એ?
તમારા ભાઈને સમજાવો, અંતર દે પૈસા.
બસમાં
સાચી વાત. પાંચસો હિસાબ રાખજો.
પણ આ તો જોઈને જો, જોઈ લીધો,
કેટલી વખત જોવાનો? હું કોઈ ખીચામાં ઘડી ના લઈ જઉં. વાત કરે હતી એ એનું એનું નોખું કરાવવું પડશે તમારે, છોકરાને લઈને આવવું પડશે.
પાસ થઈ જાય ને, પાસ થઈ જાય ને. અહીંયા આવવું પડે તમારા ઘરે.
ઓવે તાને શું કીધું?
હા રોજો.
હલો હો, બેહો તા.
હા.
દાદા, આપણે બે વાપરશે પાંચસો.
બોલો ને. વાપરવા દીધા છે.
હજુ બીજા બીજા
અ દાદા,
ઓહો બાટલ,
અલા ઘણા વર્ષે દેખાણા તમે તો, ઘણા વર્ષે દેખાણા હો.
હે કેવા થયા છે?
હવે હે ચાઈ ના આયા રે
હમા થયા છે? હિમાલય જોટો,
હિમાલય શું ખાવા ગયા તા વળી?
હિમાલય જોટો વિદ્યા શીખવા.
સની
એવી વિદ્યા શીખીને આવ્યો, હાથ જોઈને કહી દઉં શું તકલીફ હે.
ના હોય
તો
દાદા, વિદ્યા નથી ને વિદ્યા શીખીને આવ્યા.
એવું એમ?
તો
હા,
જુઓ જુઓ, રખવા હે નવરો રખવા જુઓ.
હમુલી બુદ્ધિ જ નથી તારે,
ઓ ના ઉરો પગ સારું સારું થાય.
પણ મફત નહીં જોતો.
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા થાય તો
હે અરે આલ્યા ફોન છે પણ જુઓ જ ખરી. હે
કેના આપો?
ચો આલ્યા હે?
આલ્યા આડી આડી
હમણાં જમા કરાવી દો પૈસા. એ તું લાકડામાંથી ભોય ના પટ્ટો સીધો પડે ને તારો હાથ જોઈ જાય, હું હાલત બૈડો ને બધું.
લ્યો. હવે હવે
હવે જોઈ આલું તો પાટડો પાટડો હાથ છે આવું.
એ તો તારી એ તો એ તો અવરો રાખવા હશે બધું.
તમને નડે શું તમને ખબર?
હા
આડી આવા નખ ના રખાય, મોટા નખ ના રખાય.
હા શું હો
હમુરડાય ખણોટે વાગે, વાગે કે ના વાગે?
વાગે.
તો આ લીટી ઓમ જાય, આ લીટી ઓમ જાય. બાટલ, તારી વાત તો સાચી છે.
હા
રખવા એટલે પૂરે પૂરો રખવા છે.
છે ને કેતો તમે તમને
છોકરા હમણાં છૂટો લોટો સડે તો સડે તો કે નહીં?
હોવે હોવે ઓય વાજે તો ફોડામ
એ થઈ જાય, થઈ જાય પાકું.
થઈ જાય ને પાકું.
શેતાના મેલું પડી તું.
હોવે હોવે એ રહ્યું ને શેતરા ડણું મેલી તું ને.
હે મેલું તું?
હોવે
તું નોનો હતો તાર લેબડામાંથી ભય પડી તું?
હા હોવે હોવે વાજ વાજ ઓય વાજ વાજ હાલે દુખે હે, હાલે દુખે હે.
હે વાજુ તું નહીં હોય કન બૈરામ વાજુ તું? નોના તા તમે ભેગો જતો લેબુડી ખાવા જઈએ કન ચો બક્કાયા.
તો હવે આનું રી- નિવારણ લાવવા માટે એનો અલગથી બધું વિધિ કરવી પડશે.
એવું વિધિ થાય નહીં?
તો તાન શું
આ તો જે કહો તો શું કરવાનું છે?
એકદમ હવારના ફેરે આ ધોઈને લાવજો.
સારું.
શું કહું?
હા, ઓય નાખવા આવ્યા તો બધું એટલે હાથ મેલો લાગે.
એટલે કહું ધોઈને લાવજો થોડોક.
હા, મેલો. સારું સારું સારું.
શું કહું? હો, પછી એક દાડો હું બોલાવું એટલે આપણા ઘરે જવાનું. બાદશાહ આવશે બોલાબા.
એવું
હોવે
હવ
તમે આવજો તો.
બાદશાહ
એ હો,
હો.
ચલાયા લાવો પાંચસો તમે રાખો, પાંચસો મારા
આગળ લેના આગળ
હિસાબ લાવો. સોના મોના એમ ના હોય, લાવો. તાન શું કેવા પાછા બધા હજારે હજાર ખીચામ કાલે.
પણ લે હા
હે બાપ તો પડ્યા.
હે દાદા, લ્યા ચો રોસો, ચો રોસો, ચાંદના દેખાતા જ નહીં.
ઓહો, મુખ્ય તો બેઠા. હે
ચો રોસો?
ચાર ના વળી બાર મહિના થયા હે હજુ.
બેહો બેહો બેહો.
હે
હા તો જુઓ ને, આમ તાકો ને વટનો કટકો થઈને ફરે એટલે હું હે આમ અંદર બેહો, ઈ ભાગશ્યો.
એ માતાજી, ઈ ના ભાગે હમુલડીએ
એટલે આ ભાજીરા અંદર બેહો, થોડા વ્યવસ્થિત બેહો.
બેહોવી બેહોવી ના ભાગે ઈ.
પોણી પા મહેમાન.
ઓહો,
એટલે આ ગોમનાને ઓળખતો નહીં.
લે આ તો દાદા છે, ઘણા દાડા દેખાણા. હેલો
લા તારા મોટો મોટો થઈ ગયો છોકરો,
ચાંદ નો વટા બાપણ તો વટાવ્યું હોય તો ને કંઠા ઢેં થઈને પડ્યા છે.
ખોટા રૂપિયા જેવો નહીં.
ઓઈન પા ઓઈન પા,
બાદશાહ પાવો.
દેખાતા જ નહીં તને.
જોયા છે હોય તો દરરોજ હજવારી વારતું હોય.
હોશિયાર મિનિટ મહિના શું ટાટું ઢમ હે.
એટલે આ શિયાળો છે અત્યારે, મોમ મોમ ઘરે શું પીવો છો
તમારે ટાઢું પીવું હોય ને તો અહીંયા કણ હિમાલયમાં આવવું પડે. નવડો બરફ, નવડો બરફ ઊંડો કરી કરીને ગમે એમ પીવો.
તમે? વળી ક્યાં ગયા હતા હિમાલય?
તો હિમાલયમાંથી તો આવ્યો તાન બધી તંત્ર મંત્ર વિદ્યા શીખીને.
શું વાત કરો હો?
તો
મને મનાતું
તમે અત્યારે બાટલિયાને પૂછ્યા હો, એનો અર્જુન બધું કહી દીધું.
એમ
તો હમણાં એને છોકરા લોટો છોડે તોય કહી દીધું.
એવું બધું શીખીને
હા ને તો અને પેલા વેલુને પૂછો, આ વહે જતા બધું કહી દીધું. આ જોઈને કહી દીધું શું તકલીફ છે, તરત ને તરત
એટલે આજે શું શું કહો એમ
જે તકલીફ હોય બધું કહી દઉં.
એ હોશિયાર,
માર તો તકલીફ નહીં.
તો તક કને છે
શું કહેતા કહો?
એન છોકરો ભણવા જાય હે ને, નપાસ થયો તો ને, એ હોય એને બધુંય કહી દીધું.
ઓય ઓય એમ અહીંયા બેઠે બેઠે તમે તો હાજી હિમાલય હતા,
તાન શું તપ કહીને આવ્યો.
તમને જબરી ખબર પડે. અમાર મારા દાદે કોઈ ટેન્શન નહીં. અમે પેલા રહોડા પહેરે કાળ મુઠો, એને થોડી તકલીફ હે તો સેટ જ થતું નહીં.
બોલાવો બહાર બોલાવો.
એ
એ બારાજી છોકરા
હવે ખાધેલું છે આખી જિંદગી તમે.
આખો દાડો એ ખાય છે.
બારાને
પણ ખાજુ ને ભાજી ભાજીને ખાઈ રે આખો દાડો. નેહરે હે શું કરે લ્યા?
શું છે?
મોને જુઓ, મોને અમાર તો કોઈ જોવાની જરૂર નહીં.
ઓ ભાઈ, આ બાજુ આય.
અમારી જિંદગી તો પૂરી પડી રહી હવે ઓમને ઓમ. લ્યો આ ખુરશી સાફ કરીને બેસે પાછા.
આ કરો કે બાદશાહ કાકા, શું
અમારે હું એનો હાથ જોવાનો છે.
લાય
શું છે હાથમાં?
એ હાથમાં રેખાઓ ફૂંખાઈ ગયેલી છે પનોતી.
ચમ શું સી દેખાતી નહીં?
ઓય લાય,
હાલને હું હાથ હાલને
પણ શું
ઓય લાય.
કોઈ કરતા જો સેટ થાય તો હાથ હાલને.
શાનું છે?
જિંદગી સેટ થઈ ગઈ અમારી.
ધોઈ ના ધોતા
ઠોટાય ઠોટાય જા. નાવડો મેલ ભર્યો છે હાથમ તાને
કશું તાર કશું કરતા નહીં. શેના મેલ થયા છે હું એને
એ નુકસાન હજી રહ્યું છે મોટું.
હું એને હું એને હવે બૈડા ફાડવા પડશે. પેલી ખાટલાની ઉરીને ભાઈ જાય તો સુધી મારવાની ઈચ્છા થાય મને. હું એને બસ હવે લુંછીલા જ છે હેડો. અને કેવી જોવાનું શું કરવાનું
થોડા નાતા ઉના કર લો. હે કાકા,
પાંચસો રૂપિયા વખત જમા કરાવી દો.
હે? હવે આ બધું ઘરના પાંચસો
પાંચસો રૂપિયા બાદશાહીને પાંચસો રૂપિયા દો.
આ રહ્યા જો.
રૂપિયા ના હોય, ઘરના પાંચસો રૂપિયા હોય.
હે, અહીંયા વિધિ શીખવા જાય ને,
બંધ તો કે ઓલે બેહો.
હું બેહો ને ફૂડું તમે એને બેહવા દ્યો.
વિધિ શીખવા જાય ને વિધિ, હે, અહીંયા આગળ પહેલા પૈસા આલ્યા આપણે, તપે આપણે કરવાનું, પૈસા આપણે આલવાના. આ તો ટમાટો હાથ દેખાડવાના, પૈસા આલવાના. હે ને
એવું શું ફાઇનલ કે થઈ જ જાય એમ ના તો હું તો કહું આની માં તો બધા ગ્રહો ફરે, બધે જ્યોતિષમાં જ્યોતિષમાં બધે જોવરાઈ લીધું મેં,
તમે પૈસા આલો. દાદુનો ગ્રહ આવી ગયો, પટી ગયો, હવે
કોઈ હદ જ રાશી નહીં. સારું લ્યો પાંચસો ના કાકા,
કશું વાંધો નહીં. હાલો તમે પાંચસો ઢીલા કરવા બાજુ જમા કરાવો.
જબરી કરી તમે તો. લ્યો પણ જુઓ દાદા, હોંભળો હોંભળો હોંભળો, આ પાંચસો ના પચીસ હજારે થાય, હોર રાખજો પાછા, જોવું જોઈ લીજો.
બતાય હાથ બતાય. હા, તો આપણે કોઈક વિધિ કરાવી થાય પચીસ હજાર રૂપિયા.
એક નંબર પનોતી તો છે જ.
તમારે કોઈ વિધિ કરાવી પચીસ હજાર વાળી વિધિ એ કરશે આપણે તો. ચો ના પાડો
અરે પચી ને પચા વાપરી નાખવા જોઈ ચોય કરતો હું એનું સેટિંગ થતું તો
શાનું છે?
તું અમરે.
તારે નહીં હુલીએ સડવાનું.
વિવાહનું એમ હાગુ.
હું એને કોઈ સમજાવવા ના હમણાં હું હમણાં.
જો તમને કહું, તમને કહું, બે ટકાને હગું આવ્યું, બે ટકાને સેટિંગ બગડ્યું તું, બગડ્યું તું.
હા વાત સાચી, વાત સાચી તો સાહેબ હમણાં કોણ નહીં પૂછો.
હે, પાનની બુટી પકડો તો
હું એ પકડો
હવે તું આમ લાઈને હાથ
હાથ હાલ ને હાથ હાલ ને હાથ હાલો ને હાથ હાલો ને હાથ હાલો ને હાથ
પણ હરખા રોકે.
પાછા લસણના તો પૂરા છે.
હાલો ને. જિંદગીમાં એની હું તમને કહું આખી જિંદગી ભાટ્યો જ છે. ચોય કરતા સેટિંગ ના નોખું હાલવાનું કરવાનું હે, બીજી વાત જ છોડો. હવે
હમણાં ચોક ખાવા ગયા, દાળ ભાત હેઠા મિલીને આયા છે. પૂછો પૂછો તમે.
તમે જુઓ, તમે એનો હાથ જુઓ, હું એને હમણાં આ સુલમ નાસી મારીશ હમણાં.
એટલે તમે હેઠા બેહો ને, તમે બંધો ને તમારા નાકોડો જોવો પડશે. સોના મને બેહો.
પણ દાદા ઈ એન ચો રહે.
ના, તારા જ નાખવાનો છે, તારા તારા જ નાખવાનો છે, એ નહીં નાખવાનો.
હવા છે નથી લેતા હશે? ના ના,
બસ જુઓ કે ચીવા થઈ ગયા.
એ તો એવા છે, તો થોડા હમા થયા છે.
એ જીવા જીવા થઈ જાય એને તો છે ઘરે. તારે છે
હવે
કોણ છે?
એ હોશિયાર, ઓની વિધિ કરવી પડશે મોટી મોટી કરવી પડશે.
ચીવડી
આ ભૂટિય બેટ છે, ભૂત તો હારું
એ તો જિંદગી, આ એ તો એની જિંદગી જ ફેલ છે.
તાન શું. હવે વિધિ કરવા માટે સોમન જોશે વધાર,
શું શું
બરાબર? અને એની તિથિ આવશે ને ત્યારે હું તમને કહીશ.
હા,
એટલે બાટલિયાને, વેલુડાને અને આ તારા છોકરાને બધાની ગળો લઈને આવો, એટલે બધાની વિધિ કરી નાખું હું.
એટલે વિધિમાં ખર્ચો કેટલો થાય?
તમારા બધાનું હું તો કરી નાખીશ,
એટલે ચીવરી
વિધિ કરી નાખીશ એમ કહું છું.
હા એમ કરી નાખીશ કરી નાખીશ ના કે તો જિંદગી અમારી કરી ગયેલી જ છે, હાવ ફેલ થઈ ગયેલી છે. આપનું ત્યાં મનપણું ત્યાંમાં
પેલા બિયન તો સારું હતું, તારે તો મહા ઉપાડી હે, મહા ઉપાડી.
એ બેઠા જો આમ તાકો આમ તાકો આમ બેઠા. ઉઠો હવે, ખાઈ લ્યો જો, ઉઠો.
હાથ જોઈને તો કોઈ કર્યું નહીં.
ખાવાનું શું બનાવ્યું?
કશું બનાવી એની છે.
અમારે વાયને કોઈ બનાવી થોડુંક પડ્યું ટાલજો.
સારું બમકાવો હવે, હડો.
શું કીધું?
હારું
પાંચસો રૂપિયા લે.
ઓવે ઓવે આલ્યા જો.
જો લાવો પાંચસો રૂપિયા.
પાંચસો ટૂંપો ખવડાવશો શું?
બે બે તમારા હોય.
આ પાંચસો તમારા, આ પાંચસો મારા, ભાગ પડી ગયો કે નહીં?
આ મારું પાંચસો પાટણ. હા.